કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સ્ટેમ્પ ડ્યુટી અને રોયલ્ટીની ગ્રાન્ટની આયોજન કરવામાં આવ્યું. સ્ટેમ્પ ડ્યુટીના બાર કરોડ પંચોતેર લાખ, રોયલ્ટીના છ કરોડ અઠ્ઠાવન લાખ, ટોટલ કુલ મળી અને ઓગણીસ કરોડ ને તેત્રીસ લાખનું આયોજન આજની સામાન્ય સભામાં સૌ જિલ્લા પંચાયતના સદસ્યોના સહમતિ અને સહકારથી પસાર કરવામાં. પ્રશ્નો આપણે અલગ અલગ પ્રશ્નો, વિરોધ પક્ષ અથવા શાસક પક્ષ પણ, સત્તા પક્ષના પણ જે પ્રશ્નો હોય એ પણ પ્રશ્નો, તેના જવાબ પણ અમારે ડીડીઓ સાહેબથી પ્રજાપતિ સાહેબે બધાના, સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બધાના જવાબ પણ એમને આપી દીધા છે. ખાસ પ્રશ્ન આપણે શિક્ષણના રહ્યા. આપ સૌ જાણો છો, થોડા સમય પહેલાં ગાંધીનગર ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીએ કચ્છના પ્રશ્નોનો સોલ્યુશન નીકળે એના માટે બધા જ ધારાસભ્યશ્રીને ત્યાં બોલાવે અને એમની સાથે કચ્છના જે પણ પ્રશ્નો છે એની આપલે કરેલ અને શિક્ષણ પ્રત્યેની જે આપણે કચ્છમાં ઘટ રહેલી છે એમના સૌ ધારાસભ્યોએ ત્યાં રજૂ રજૂઆત કરેલી અને એ રજૂઆતને ધ્યાને લઈ ગુજરાતમાં અને કચ્છમાં ટૂંક જ સમયમાં જે શિક્ષણ શિક્ષકોની ભરતી કરવામાં આવશે એ પ્રશ્ન ટૂંક સમયમાં હલ થઈ શકે. આજના સામાન્ય સભા ઉપરાંત પણ થોડા દિવસ પહેલાં પણ મને સિંચાઈ સમિતિ સિંચાઈના પ્રશ્નોનો રજૂઆત ગામડાઓમાંથી આવેલી ત્યારે પણ મેં સિંચાઈના વિભાગના મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને જિલ્લા પંચાયતના ડીડીઓ સાહેબનું પણ મેં ધ્યાન દોર્યું, લેખિત અને મૌખિક ધ્યાન દોર્યું છે અને બધાએ ખાતરી આપી છે કે કાંઈ પણ એવું તપાસ કરવામાં કંઈ નીકળશે તેના સાથે પગલાં જરૂર લેશે. તકની વાત નથી, કોઈ કારણસર એમને બીમારી હોવાના કારણે બંનેના કારણો પૂછવામાં આવ્યા, બંનેના કારણો વ્યાજબી લાગતા હોવાના કારણે આજના બધા જ સદસ્યો એમાં સહમતિથી એમને સહમતિ આપી. મેં મને જ્યારથી આ મેસેજ મળ્યા ત્યારથી મેં ડીડીઓ સાહેબનું અને આરોગ્ય અધિકારીનું ધ્યાન દોર્યું, પણ એનાથી પહેલાં એક દિવસ પહેલાં પણ ડીડીઓ સાહેબના પ્રયત્ન અને આરોગ્ય અધિકારીઓ સતત આની ચિંતા કરતા હશે. મિટિંગ પણ ખૂબ બોલાવી હતી અને જ્યાં જરૂર પડે ત્યાં પોતે રૂબરૂ પણ અધિકારી ગયેલા. આ સિંચાઈ સમિતિની સિંચાઈ સમિતિ સિંચાઈની અંદર ગેરરીતિની ફરિયાદો જિલ્લા પંચાયતના સદસ્ય અને ગામડાઓમાંથી આવતા આજે અમે એવો ઠરાવ કરીશું કે ક્યાંય પણ એવી ગેરરીતિ જણાશે તો એના માટે સતત પગલાં લેવા.